ના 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 તાના પાછા કી કે મકન આબાદ નહીં વાળવા ના ચમ આવું અમારું છે તાના અમારું છે. પાછા કી વકન વાળવા ના આવતા. આ તો નહીં કોઈ તમારું, આ તો મારી બીખમાં તો આખું ગામ દોરે છે. તાના કોઈ રાગ જ નહીં રાખ્યો ને, ખંચેરે છે બધો. તાના આ તો પોપટલાલની ધાક રાખવી પડે ભાઈ, નકા ના ગોઠી પહા એકલો ભરીને ઓ પહા. તાના પાણી બોણી પીવું. પાછો ફોન આવ્યો કોકનો. એક તો ફોન વાળા લોહી પી જાય છે પહા. ના હોય કાલે પેલા એનો ફોન આવ્યો રમતાનો, તે કે વીસ હજાર રૂપિયા ઉછીના આલજે. મારે ખાવા નહીં તને વીસ વાગે આલું. તાને ચો સલ્યા શાંતિ રાખ ને ઘણી વાર. તાને નિહાર જતો હતો જા. આ અમાર વિકાનો એક આ વિકાનો તાના મારો બેટો તાગર દિન ના કરે હતા. એક દાડ તો પેલાનો કાચ ફોડ નાખ્યો ગાડીનો, પૈસા મારા આલવા પડ્યા. મારા એ મહેમાન આયા હતા, ગાડીનો કાચ ફોડ નાખે દરો મેલે ફાટી ગયો કાચના બાદ બધું. અરે હા પાછો ફોન તો ભૂલી જ ગયો છું. ફોન ઉપાડે છે ને પાછો કહું છું બોલો.
અલ્યા પોપટલાલ, હના સાગરથી મોડા છે.
અલ્યા એમાં એવું હતું કે મારા પેલા બાજુમાં નહીં રહેતા વિકો,
ઓહો ઓહો, વિક્રમલાલ.
એનો છોકરો તાગર દિન ના કરતો હતો તે કહું શાંતિ રાખો કહું. ના ના તાના
એનું તો બહુ હરામી હો છોકરું.
આમાં છોકરો તો રમી જ હોય કે તાના રમી તાના
હવે હોય ભાઈ, આપણે એવું જ કરતા હતા પહેલા.
તે બોલો કો કોમથી ફોન કરે ખુ
ઓહો, કોમ હોય તો આ તો તમારા પેલા વડ હા હોય ને તમારા છોરીનો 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 તમારા.
મારા બધા ઈવન તો સો માર સોરી ઓ વાહ ઇન ક્યાં કા વે હોય ના તો તાના
ઓહો, એ બચારો ચાંદનો રીબાતો હતો તે પાવો.
રીબાઈ બાપરો ખબર લઈ જાવ હું તો આઈને. હો તાને ખબર તો લેવી જ પડે કે તાને મારા
એ હો, હજી અટક ના આવ્યું.
અટકે આવી ગયું કહું.
ઓહો, તે બેહનું રાખ્યું કાલે સોમવારનું.
ઓહ બાપરો હારો હતો માજી.
તે આવજો બાબા, આ તો કીધું તમારા છોરીએ ફોન કરીને કીધું તું.
ના ના આબુ જ પડે કે તાના આબુ પડે હો.
હા હા હો હા.
આ ઈશ્વર બાપરો વડાહુ એક ને એક વડાહુ હતા માર તો છોરીને એક્સપાયર થઈ ગયો કાલે. લે અરે ર તાન ઉપાધિ કરી પાછું રાવનાય જવાનું થશે, પાછું કાલે રાવનાય જવાનું થશે. અને શું કરવું આમાં? જવું તો પડે કે તાના લોકાચાર જવું તો પડે જ ને તાને. ફુલાયો ફુલા, હા હા, ભલે તાનો ના આવ્યો બેરિયો હાલો
કાના કહે બેરીયો તું તું બધો રાગ રાખ્યો નહીં. આ મારા જોડે થોડો રાગ છે, એમાંય બાહો બગાડવા માંગી છે.
જાના બોડાર
ના ના, પોડાર પોડાર કને કહી?
તાના એક એક ઉનિયો લાંબો કરી નાખે તારા મનમાં. ઉભો રહો આમ આમ સાઈડમાં.
હા બોલ, શું હતું કે
ના એવું નહીં ને પાહુ
અમે નહીં કે ના નહીં એ તમારે શું જોવાનું આવે? મારી ડોશી નહીં કહેતી. ના ના,
ડોશી તો ના કે મારા કેવું પડે કે ખાલી ગોબર.
હારું હારું હારું, જે કોમ હોય બોલ ના ફટાફટ.
મારું કેવું છે, મારા છોડી છે ને ટીની, ટીની ના વડાહુ ઓફ થઈ ગયો છે
હા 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 હા, ક્યાં ને
કાલે રાતી.
એવું થયું?
ઓહ
હા, તો ઉંમર થઈ એટલે તો બધું થાય યાર.
એકસો સાત વર્ષ થયો પહો, એકસો સદી મારી હોય ને તો
ના ના, વાત સાચી. સદી તો કોઈ ક્રિકેટ થોડી હતી સદી મારી તમે. ઓય
કેવું પડે મારે, એમ તો કેવું પડે કે નહીં તાને.
હા, રડો તો એ તો હવે ઉંમર થાય એટલે બધું થાય. હવે સારું
હારે ખટકો રાખો, તૈયાર થઈ જાઓ હડો.
એટલે હવે લોકાચા જવાનું એટલે આપણે બે જઈશું.
આમાં તને ખબર તો છે કે મારે રાગ છે આજુબાજુ ચોય છે?
ના તે તે તું રાગ રાખ્યો સાથે કોઈ આવો તારા? ના ના
પેલી પોચવાળી રાગ લાવ્યો તો તનો રાગ નહીં.
ના ના, આટલી વાતમાં તું તો ના પેલા પેલો હતો ને, ના હું અમુક ઝઘડો કર એટલે કરશે ના ઝઘડો કર્યો. વાહ, તું હવે આપણે
કરસન્યાનું તો બોડું ફોન નાખ્યું.
અરે એ તો એનો વડ હાહુ મરી ગયો એટલે કોઈક બહેરો તો હંગાત જુઓ કે ના જુઓ?
મારે તો દોષી છે તને ખબર હે કે?
તારક મારો છો હવે નહીં એટલે પણ આપણે બેના થોડું જવાય.
એ હું કઉ છું તારા હારો રાગ તો ચોક કહેતા કે
પણ તારા તો કોઈ થોડું આવવાનું હો. ના ના, કોઈ આવવાનું તારા
શું કરજી? બે ના ના બે જણા જઈએ છે, કોઈ વાંધો નહીં. હેડ હવ તૈયાર થા તું, તાર બે જણા જઈએ છે.
બે જણા થોડું જવાય. એટલે એવું કરવું તો હું લેતો આવું રૂમાલ બુમાલ.
હવ જા
હેડો.
લઈને આય હો. હું એ રૂમાલ કાઢું ના હોય તો. અલ્યા ચો જો અલ્યા પાછો ખટકો રાખ ને, નવી વહુ જેવું કરી સીધા.
અલે આયો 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 લે આયો. ઈ નહીં પૈણવા દો.
ઓટબાન ફૂલા પાછો હેડે.
અલ્યા તને ખબર નહીં ગોમના ભા, તને ખબર નહીં આ મની સોરી હે એની વડ હાહુ મરી ગયા તે લોકાચાર જઈએ.
હું
ટીની ટીની
લોકા ચાલતો.
ટીની ટીની હતી ને આપડે
ટીની જેની છોડી ને
હા હા, તે બે જ
વડ હાહુ. હવે ખબર
આમાં તો આખી જોન લઈ જવાની છે કને.
તે હવે તારી જન્મ તો કોણ આવે તો રાગ રાખ્યો છે તે કોઈ તારામાં આવે?
ના જાવન છો આવે.
એટલે આ ખૂબ બધા તું જો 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 એ બસ ઓય ઝઘડા કરે, ઓય ઝઘડા કરે,
પેલા પછા પણ પોણી લેવતો તો નેકમાં ના જવા દે પોણી.
તે કોઈ આવતું છે?
ચાલ ભાઈ
હવે બે જણા હે તું નવરો તું હે ને
ના યાર, મારે તો પોણી વારવાનું છે અત્યારે ચાલુ જ છે, પણ આ અહીંથી જવું છે ખેતરમાં.
જવું તો પણ
તમારા દા તે હતા તો પણ પૈસે દારીઓ છે નહીં મળતો રોવા.
હા
અલ્યા પેલા પેલા રમોબા રે ને
રોવાનો દાર્યો
ઓવા
ઈવોને પમદાર જ બોલાયો.
દા,
ઈવોને તો રાખશે, આખો ખટારો ભરીને આવ્યો તો રોવા.
ના ના
એટલે દાર્યો તો તોય મળતો.
અરે બાજરી વાટવા, ઘઉં વાટવા, બધું વાટવા મળે તો દારીએ પૈસા ચમ ના મળે રોવા?
ના ના ફૂલા ના હતા દાઢિયો કરી લઈએ બે.
હાર હા, તું જા તું જા.
હા
એટલે હારા ગોડા, તું એના તો વાતોમાં આવી દાર્યો હોય તારે રોવાનો દાર્યો તો હોય લે
અલ્યા ના ફૂલા તો હોય વળી, તો જમાનો બદલો ને છે તને.
એવું
ઓવા તને ખબર નહીં?
લે તે તો આપણે ઓટો મારી આવીએ તો હોય તો કરી દઈએ દાર્યો.
હારે હે દાઢિયો કરી લઈએ બે ત્રણ એ વળી રોવા તે ફૂલા મારે
હા હા, પણ હા કૂતરો કૂતરો છો રાશા. ના ના બસ.
તેદા તો લાલાની વાડી જો અને કોઈ ઉતરો કૂતરો હંધાઈ ગયો, કોઈ કૂતરો હંધાઈ ગયો, ધોતી ને બોતી બધું ફાટી ગયું માર તો. ના ના આવ ખાસી હેડ્યા નહીં મારે તે.
પણ પણ પોપટ હારું આ ખાસું હેડે ખાસું હેડે, પણ આ આપણો ભાડો દાર્યો તો મળશે.
ઓવા તમારે તને એડ્રેસ ના પૂછાય તાના ફૂલા.
એ મારા છોકરો પહેરાવાનો. ના ના ના, આ તો તમે રવા દો ને, છો રાગ રાખ્યું નહીં, હું અંગાત આવ્યો છું એમાં પાછા મને કહેશો. ના ના,
તમાર જોડી રાખ્યો તે હારું છે, નકા તમને ક્યાં તકડી મેલે હોય તાના.
હવે હોતું તો પડશે જ ને, એમને તો ચો જઈશું.
પેલો ટી પેલો જો માસી બેઠો
આ પેલી બાજુ આ બધો ઘર દેખાય એ બાજુ ના આવો તો જઈએ યાર. કરી થઈ જાય કરી થઈ જાય. ના ના,
તે બનાઈ ખા, તાના બનાઈ ખા. ના ના આ હા બા આ બાદ પેલા લોકાચાર વાળો બહેનો રોવા આવે છે, રાજે બાદ રહે છે
આ આમ આ બા બેઠા પૂછી લો આમાં આમાં.
પાછળ ગામમાં.
હા લે
હા ખાસી છે દાદા.
કાકો હારા હતા તે વળી એડ્રેસ બતાવ્યું, નકર અત્યારે કોણ બતાવે?
હા
બે દાડા થઈ જા જો એક રૂપિયો કમાયો હોય તો. ના હોય તો હવે વાસણ બાસણ કશું તા કોમ આવવાનું હશે તો આવશે, કોઈ મળતું જ નહીં, કશી ખબર. હે
લા પૂછી લે
સકડીમાં કહું છું પેલા આ બાજ તમારું નામ?
કોણ કોણ સકડીમાં? મારું નામ સકડીમાં નહીં, ડાહીમાં.
શાંતામાં
હા હા ડાહીમાં જે હોય ગોડીમાં ડાહીમાં જે કહું આ બાજુ તો પેલા
અંદાજી
બંધ થઈ જાય બેટા.
કૂતરો ને
રાવના પેલા દારિયા આવે છે ને એના ચે બાજ રહે છે?
હું પોતે ડાહીમાં.
ઠેકોણા જાય છીએ ઠેકોણા જાય છીએ.
તે કોણ આયા છે? ના
હું હતું? બોલો બોલો, હું હતું?
અમારા વાનો વડ હા હું મરી ગયો.
મારો નહીં લે.
હા હા લે ઈવાનો
ના ના માતો દિવસ. હા
ઈવાનો
ઓવા, તમારે ઘર જોયું ને, બોર્ડ વાંચીને આયા છો.
હા, અમે પૂછતા પૂછતા આયા
એટલે
એવું.
પૂછતા પૂછતા આયા પેલા કાકા.
બાકી આ બોર્ડ મારેલું હોય ને
હા બોર્ડ મારે
નજર હાલ જ પડી એટલે
એવું હતું.
અમાર નજર ઈ ના જાય પાછી નજર થોડી
હા હા, બોલો, હું હતું?
તે કહું ના હોય તો લોકાચાર હેડો કે બે ચાર દારિયો
એ અમે તો અમારે તો કોમ હોય, એમાં કહેવા ના હોય હેડો, પણ હું કહું વાપરો, અમાર પાછા અલગ અલગ પૈસા હોય.
એ વચ્ચે આવી.
એમાં પાછા અલગ અલગ પૈસા છે બાપા.
હોય જો કલાકના એમ તો અમે પાંચસો લઈએ, પણ એમાં કેવું પાછું
હા મુગું પર આવવાનું તો મુગું પર
પછી તો પછી તમે જાઓ તાર મોંઘું પડતું હોય તો.
મરકન મરક તારા કોઈ હંગાત આવે એવું છે?
અને અમારે પાછું એક બૈરું થોડું, અમારે આખી ટીમ આપે. એમાં પાછું કેવું હોય, અમારે ત્રણ બૈરા બીજે જ્યાં, એટલે એક બૈરું હ મારે, બરોબર? તો એક અમે અમે બે તો બહુ થઈ ગયા, અમારે તો વધારે
વધારે નહીં
ચાર તો હા
કરતા. એટલે એમાં કેવું હોય, એક કલાકના આમ તો પાંચસો રૂપિયા થાય, પણ કેવું થોડું જોરમાં ફાસ્ટ રડવાનું હોય ને, બોલતા જવાનું રડતા જવાનું, તો હો વધારે હાલવા પડે.
ના ના હાલ દઈશ, હાલ દઈશ હો ના બહુ હાલ દઈશ.
અને
બોલા મારા હાર હાર બોલ.
થોડું આમ રડ એના તમે બસો આઠસો ચાલશે.
અને
અને કોઈ રોવાનું ના હોય ને, ખાલી ઓમ આમ કરવાનું હોય ને તો તો અમે હોમાં આવીએ પાછા.
બોલા મારા કહું આ શાંતિ
ચીવું રડવાનું હોય કહી દેજો.
ઓફર ઓફર પાંચી વાળું નહીં.
વાળું રોવાન રાખો. હા, બહુ રૂપિયા પતી જાય.
અરે પાંચસો હાલ દે ને, અમે તારા અંગાત કોઈ આપવા તૈયાર હતું? આ પાંચસો ના હજાર થઈ જાય, શું ફરક પડવાનું હોય?
અને સારું રોવી તો સારું લાગે ને ભાઈ ને
હા સારું લાગે ભાઈ ભાઈ. ના ના આપણે વધારે રાખો, વધારે રોવાનું.
હું નક્કી કર્યું
વધારે રોવાન રાખ.
પાંચસો રૂપિયા થશે.
અરે પાંચસો ના હજાર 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 રાખો.
હજાર કેવા વિચારી લેજો ભાઈ. ઉભા રહો, હું તમારું અમે જ પૂછી લો, બીજા બોલને ફોન કરીને.
હા ખટકો રાખજે બા, મોડું થઈ ગયું છે.
અને કોઈ ટેમ્પો બેમ્પો ગાડી બાડી કરીએ બા, અમે તો ચાલતા તો નહીં આવતા.
ના ના રિક્ષા, ના ના રિક્ષા કરી છે તમ તાર રિક્ષા કરી ગામમાં. હા રિક્ષા કરી હે.
એ તમારે ગાડી ના લઈને આવે છે, પૈસા લેશો
એ ભાઈ અલગ ભાડું લેવામાં આવશે.
એ હાલ દઈશું ભાઈ.
હજાર રૂપિયા થશે.
બોલા મુખ ઉપર છે રવા દો કે
હલો જાડી કરે
હલો. કોઈ નઈ, બેઠી તી રાહ જોઈને, લોકઈ આવે તો જઉં.
અરે
ઘર
હું બખારો ચાલે છે લી?
કોઈ નહીં, તો પેલા
તું એ લોકઈમાં જઈ કુ મન પૂછ્યા વગર?
ના ના મૂકી હું ના જાઉં જાડી. હું તું તે વારી પેલી તૈન તો કંચન મંચન ટંચન જતી રે, હું તો તને મૂકી ના જાઉં. એ તૈન તો હારી જતી રે. તને કીધું તું?
ના તું કીધું.
મને નહોતું કીધું, પણ હવે આપણે એવું નહીં આપણે બે જ જવાનું.
એવું.
ખટકો
ઓભળ ઓહો
હા.
રાખો કે બોલ કેટલી વાર.
ઓહો ચિયા ગોમ જવાનું?
આમ તો નામ તો અમે કહું હેડો લોકેશન મંગાવ્યું છે.
હા એટલે આ એક આયા હા, તે પાંચસો રૂપિયા કીધા ને ઉપર સો રૂપિયા આપશે કલાકના. ઊંચું રોવાનું ઊંચું.
દારિયા બોલ હેડો
ઓવા, હવે તો ભાવ વધી ગયો કેજે પાહી.
ઓવાલી સો રૂપિયા આવશે ઉપર બહુ થઈ ગયા, તું મોડ આવ્યો કોમ.
તો બરોબર. તે તારીખ બારીખ નોંધાઈ લે ને કાગળિયામાં.
અત્યારે અભી હાલ નોંધવાની નહીં ઈવોની ભે.
હાલ જ જવાનું બુન ના કે હાલ જ
હા
એટલે તું તૈયાર હ કા?
હા, મેં કેસરી હાલો પહેરી લીધો.
ચાલશી તો કેસરી બેસરી આપણે જો આપણે ઘેર મરણ થયું.
ઓ દારિયા બોલ હેડો, છત્રી છે બરોબર ની.
હા લો હેડો, હું આવું તને લે.
હા રેડો, આડું કરીને આય, હું રસ્તામાં આવું.
હા તે એવું કે તું રોડે આ હેડ હેડ.
હા.
હા
ખાસી વાર કરી તું એ હમણાં તાને મથીન દારિયા મળ્યા હે ને કોને હોભળી રેલો તાને.
ભરવું પડે લે, ભરવું પડે. ના ના તું મલ પછી આ બધું પતી જવા દે.
ઓય રોવાનું ચાલુ કરું?
ના ના તો જઈને હોમા ગોમ જઈને જ.
હા
હવે કોને બતાવવું હવે? તો જ બતાવવાનું છે.
હા, ના તો મેં કીધું હોય.
હોય તો એનું કોઈ નહીં.
તાળું એ મારી દીધું અને ઘરે જોઈ લીધું, કોઈ લઈ ના જવું જો. આ તો લોકો કરી કરીને હવે દરવાજા નખાય, નકર લોકો ચો ખબર અમારા ઘરમાં કોઈ નહીં હો. ના કેટલી રહી ગયડી કે ચણા આવશે ડાયલી ફાયલી. આ લોકાચાર જવાનું ને એટલે રહી જ મોડું કરે જાણો તમે બેહવા દે, આવે એટલે હેડું. હા,
રહીને જાડી.
થાકી ગયો.
અલ્યા ફુલા તો વધારે નહીં રોવા. હા
જાડી
ડાયરી કેટલી વાર કરી, તાળું મારે અડધો કલાક થયો, હમણાં ચોર આવીને પાછા જતા રે.
હારું કર, તારે હવે ચોરાઈ મૂકું કુ બધું.
ના, હાચવીને રાખવું પડે, કોક લઈ જાય.
જબરું રોવે એવું લાગી.
લડો
પણ મો કહું લે હારું
છે ને
ઈ આવતા બરાબર વાયકન તારે એવું છે, ઇક્કા નહીં એવું જ છે ને.
હું થયું ભાઈ?
ના ના વાંધો નહીં તો પણ લાગવું જ જોવો કે ભાઈ તાના રોયા થોડું એવું લાગવું જોવો બાહુ.
એ તો પણ
તાના
જગ્યા તો ખબર છે કે યાદ છે કે જગ્યા રસ્તો?
એ જગ્યા મગ્યા બધું ખબર છે, પણ આ તો રાગની વાત ચાલતી હતી થોડી.
રાગની ચિંતા ના કરો, સો રૂપિયા વધારે આલજો.
રાત તો અમે હા હા
હમ
આટલો ઠંડક લાગે છે. લ્યો, એ તારું નોમા પીરનું નામ લઈ અને પોથરો તાન થોડી વાર રહીને પછી આવી જશે તો કરી કલાક દોઢ કલાક જેવું તો રશે કન છો હેલો, પછી ને કરશે તડકો, પછી બદલી નાખ્યું છે એવું છે તો નહીં ને કરતો. ઓરે એ બે અરે હારા બધા કને વર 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 દેર વકન અકન બધું ગંધવેરો કરી છે. હાશ, મને થોડી વાર રહી પછી કોમ કાજ ઉઠાવું છે.
ફુલા હારું ઘણા ટાઈમે આવ્યો નહીં અને ઘર બધા એક જ જેવા છે પાહો.
પણ આપણે તો શું હતો હતો મેન્યુ તો પંથરેલું હશે કે ઘરે ભૂલી ગયો?
ના ના ઘણા ટાઈમે આવ્યો નહીં યાર ફુલા. ના ના
પણ એ મેન્યુ તો પંથરેલું હશે કે
હેડો, અહીંથી રોવાનું કીકણ બેહીન
આમાં ના હોય તો નજીક આવી જ ગયું છે એટલે ના હોય તો
ઈ બેહીન રોશું આપડે.
થોડું ચાલુ કરતી હોય.
ફુલા
કૂતરો વાણ પર રાખો.
હરખું રોજે બા.
એટલે અમાર એ તો તો જ રોશું અમે હરખું.
હા
આ તો સુર મિલાઈએ સુર.
હાર
બહુ વધારે લાવ, પાંચસો વધારે લાવ, પણ સારું રોજો.
હાર હાર હું કીધું, પેલો સુર લઈ લે ઉપર ત્રણ.
પોતરેલું જ છે.
અરે મારો વેવાઈ ફાટી પડ્યો. વેવાઈ તમે કેવા ના
વન
અલી ગોડી વે હોય નહીં,
રહ્યા.
એ વાહ કોગળો
ડોશી મરી જી. હા
ડોશી, અરે અરે ગેડી ડોશી મને કેવા ના રે.
ઓહો
પણ તાના ચોથી કેવા રે.
અરે રે ડાયલી ડોશીએ કીધું હતો
કોગળો ને
અલ્યા મેં પગાર તાન
મરચું રોટલો પાસે રાલા.
અલી ગોડી, પણ હવે અમન ચો ઓળખા તે કેવા રે.
અરે રે ખબર હોત તો દસ રૂપિયા ઉસીના લઈ લીધા હોત ભાડાના.
અલી ગોડી, તારે ચો દસ રૂપિયા લેવા તા.
ઓવાને કે છે સો રૂપિયા વધારે આલા.
ઈ તો વાત થઈ ગઈ.
હા, સોનો રે ફૂલા, સોનો રે.
હા,
એ મારી સોરી, તારી સોરી.
બસ આવી રહ્યું. હેડો.
એટલે કોગરો તમ ના કર્યો આપણે?
ફોટો બોટો મૂક્યો નહીં માનો, એટલે ખબર ના પડી મને.
ફોટો ના ના, અમારા જમાનો જતો રે ફોટો મેલવાનો.
અને હું કહું બરાબર તો રોવા
હા,
બરોબર.
ના ના, બરોબર હોય.
પણ ઈવો ના ચમ કોઈ બીજો કોઈ આવ્યું નહીં
હા,
એટલે અમારે અમારે જેવું છે.
આમાં એવું હતું, આપણે રોવાયા છીએ.
તાના રો કે થોડું.
તે પણ થોડું તમે રો કે બધું કોઈ અમે રો ખા ખા કરે.
અલ્યા ફૂલા, તાના બાપરા વેવાના તો હારું રાખજો
ઈવોનો અવાજ ચમ બેસી ગયો હો.
તાના.
રાતે મોહનથાળ વધાર ખાઈ ગયા હતા.
અરે રે ફૂલા, ફૂલા, તાને હું વાત કરું, શીરો ખવડાયેલો.
હું કહેતી હતી ખબર કે ઓન ઓન બૈરા જેવો અવાજ આવે ના તો ટીમમાં લઈ લે.
હા, સાચી વાત, ચાલે વાહ.
હા,
અરે રે ફૂલા, તાના મને તો જેવું કોઈ છે કે બૈરા જેવો અવાજ આવે છે.
પૂછી જોઈ તમે ઓય રોવા આયા છો?
અમે વય જોવા આયા છે,
પૈસા રોક જોસ્તી તો રોજ હું પૈ
તને તમે હા હા,
પણ એક તમે ચાલુ કરી એટલે અમારે આગામી આમ ના પહેરાય
હું પૈસા વધારે લાવું, જોરથી રો
એવું છે.
લે ચાલુ કર. હે ગોડી, હા, એ તો અમારે એવો રાગ આવે.
ગા નહીં રોવાનું.
એ ડોશી બીવા જતા રહ્યો ને ગોમમાં ઊનું ઊનું થઈ ગયું રે.
અરે અરે માજી, તમે અમારા મોઢું ના બતાવ્યું. અરે અરે, તમારા ડોહા હુના પડ્યા, ઉપર જઈને
અરે
અલ્યા ડોહો નહીં.
મળશે.
ઓ ડોહો નહીં.
અરે અરે, હા નતા એટલે ઉપર જ્યાં કે
એવો ડોહો નહીં.
હા,
હા હા, ઓવા, હા, લે.
હા, એ પછી જ માજી જ્યાં. અરે અરે, તમારા છોકરા મને કહેવાય.
અમે એવાના છોકરા નહીં.
હા, સોડી તો હા ને.
બેવરના છોકરા નહીં. ઓવા,
હારે
અને આપણે આ તો ઓવાન છોરીને વડ હાવ મરી ગયા. અમે એવા છોકરા નથી.
ઈવોના સોરીનો વર હાવ.
અમે તો રોઈએ છે, કોઈ નહીં, અમે હગું કાઢવા આયા હોય. બધું પૂછ્યા વગર તું વળી રોવાની વાતો કર. અત્યારે વચ્ચે વચ્ચે એરા બોલો, કોમ હતું ને તેમ હતું, તો પેલા પૂછવું ના પડે? આપણે ચોપડો હું લેવા લાયા છે બધું લખાવા માટે કે.
ફૂલા તાના,
ઓભરો, આ તમે અમને કહો ડોશીનું નામ હું હતું, ઈવન છોકરા બોકરા. અમારા આમ રોતા રોતા લોકોનું કહેવું પડે અમારે થોડું ઘણું.
એટલે પોપટ નો.
એટલે ફૂલા હું કઉ છું, તને વેવાના વડ હાહુ છે આપણે ટીની નો, અને
હા,
ટીની નો ટીની નો
ટીની નું વડ હાહુ છે, અને ઉંમર હતી એકસો સાત વર્ષ.
એકસો સાત વર્ષ.
ઈવાના બે છોકરા, બે છોકરા તાને પણ ગામમાં તો રાગ નહીં.
હા, બે છોકરા. હા હા, પણ હું કહું, પણ ઈવોન કોઈ દેખ.
પણ એવા છોકરાના આવા તો જોવા કટીની હાહુ ને વડ હાહુ ને એ જમાઈ બમાઈ એ દેખાતા નહીં.
ચોક જ્યો હશી ચાર બાર લેવા જ્યો હોય તો
મને હું કહું હોભળો, આમાં
લ્યો.
તાને ચાર લેવા જ્યો હશી તાને.
બોલો.
આમાં એવું થયું છે
હા, લે.
હા,
કે એ એમાં ટીની હતી ને, ઈવોને કોઈ કુટુંબમાં રાગ જ નહીં રાખ્યો.
હાય હાય, એવી સોડી તમારી.
એટલે બાપ એવી બેટી.
મારી ને
ના ના તાના માં તો મારા એક એક છે, એક જગ્યાએ રાગ રાખ્યો
બાપ એવા વટ વડ એવા ટેટા.
હેડો હેડો હેડો, અમારે કલાક થવા આવ્યો, પાંચ મિનિટ
છે.
ઓહો, પછી અમે જતા રહ્યા હું કહી દેવું.
બાકી, પાંચ જ મિનિટ આયો.
હા, જેને બોલાવાય ને એને તમે ઊભા થઈને બોલ્યા હો
બીજા પાંચસો આલુ
તો વાંધો નહીં. હું કેટલા થયા આપણે હિસાબ તો કર.
પંદરસો
જો, હજાર તારા ને હજાર મારા.
રોતા રોતા વાત કરકી.
અરે રે, મારે કેટલા રૂપિયા લેવાના?
એ ડાઈ, તારા પંદર હજાર ને મારા હજાર અને સો રૂપિયા ભાડાના છે રે.
ચાના લઈ આવ્યા હતા.
અત્યારે તો સો રૂપિયાનું શાકભાજી નહીં આવતું ડાયલી.
ઓ, એક દાડાનું ખાલી દૂધ થાય ને એક ટાઈમ ચા પીવા.
ઓ
અને સો રૂપિયા હને પોહાય ડાયલી.
ઓવા ગોડી, અરે અરે,
અરે અરે તમે હિસાબ ના કરજો વાકના રાવ રાવના.
આ માં તો જતા રહ્યા રે.
હોભળો હોભળો,
હારું થયું, હારું થયું, જતા રહ્યા તે થોડા પૈસા ઘરમાં આયા. હું તો કઉ છું, હું
ઓવા, હું તો કહું,
એટલે
તો કઉ છું ગામની જેટલી ડોશીઓ બધી જતી રે.
અને અમારે કોમ આવે ને અમારે ઘર ચાલે.
એટલે ઈવાન જો,
એવું તમે ફાટી પડો કે
અરે અરે તમે તો
એટલે ઈવાન
અને તમારી લોકાઈ કરું હું ડાયલી.
હિસાબ કરો તાના
ઓવા
ઈવાન જોરી પૈસા લાવ્યા હતા, મરી ગયા ઈવાન જોરી.
ના
તાને પછી હરખું રોવા કે.
આ કેટલા પૈસાની વાતો કરો,
લે, તાર થોડું કૂટી લઈએ થોડું.
સાથે મને અટક આવે એવું થાય બકા.
અરે તાર નહીં
થોડું વધારે કૂટું.
કૂટવું નહીં.
અરે અરે એક દાડ તો શીરો બનાવેલો એવાને મય તો નકરું મેઠું નાજેલો ખારો લોન શીરો.
વેવાણના મોતિયો ઉતરાયો એટલે દેખાતું નહીં હોય.
એટલે કોણ કોણની જગ્યાએ મેઠું નાખ્યું.
આ ડોશી થઈ તો નહીં લાગતી, ડોશી લાગે છે લે.
અમારી ડોશી,
અરે ડોશી, ડોશી નહીં ડો.
આ એક તો મરી જઈ મોટામાંથી નીકળી જઈ, આ પાછા આવું છે લે વાંધો.
રોમ ભગવાન, હારે હારા ને લઈ લ્યા છે.
મારી વેવણ જતી
હા હા આયા
આ
રહી.
આયા હવે હા
બે
હગા
આ બધું શું છે ને સાજ્ય કૂટો લે હતા.
જોરમાં રો કે હગા આવે એટલે. અરે અરે
આ મારા કાળિયા, આ મારા કાળિયા,
બાપરે ડોશી,
કાળિયા વિના ડોશી હુની.
વાયકન એકલો વાટો પાતી છું ના કર કોણ મરી જશે લ્યા.
અને ડોશી તો ગોરી હશે.
બંધ થા કલ્યા, કોણ મરી ગયું છે?
ડોશી તમારી ડોશી હતી,
ડોશી નહીં, ડોહો. ડોહો હતો.
અલ્યા તમે ભૂલ્યા કોકનો જીવતા જીવ મારવું કરવા બેઠા છો લ્યા, જીવતા જીવ મારવું કરવા બેઠા છો.
ઓ ડોશી હતી.
પણ તમારા ડોશી જતા નહીં રહ્યા?
અલ્યા ડોશી તો કેટલા વર્ષ થયો, હાઈટ વર્ષ થયો છે.
અલ્યા ફૂલા હરખી જગ્યાએ લાવ્યો છું કે રોંગ નંબર માં આવ્યા છીએ?
અલે બેહણું હોય મેન્યુ પંથરેલું હોય એટલે બેસી જ જવાનું હોય ને.
તાણા
તાના
અરે આ તમારા ટીની ને વડા આવું નહીં મરી ગયા?
ટીની ખેતરમાં જ્યાં લાગી એટલે નકર.
અલ્યા એક એક વખત તો જતી રહી, હવે ફોટામાંથી ઊભી થઈને ફરીથી મરી જઈ છે.
હા,
વાત કરી તે.
ચા ફોટો ચોખ્ખો થઈ ગયો તમારે? ફોટો ચોખ્ખો થઈ ગયો?
અલ્યા ફોટાની ડોશા બધું ચોહી હના ધચકડા આડું આ દે. ઊભો થા, ઉઠ ઉઠ, ઊભી થા, ઊભો થા ભાઈ, ઊભો થા. જોઈ આ શું તું?
પણ તમે મેણી હુલા પાથર્યું છે વાયકણ
મેણી હોય આ પાથર્યું છે તા.
અલ્યા મારા ઘઉં માટે પોથરી છે.
ઘરે કે ડખો?
તાર તમે ખોટા ઘેર લઈને લોકા છે કરાયું.
આવા અમે નહીં રોઈએ, કહી દો, અમારે હિસાબ પૂરો.
ના ના મારે કેવું
પૈસા આલ દેજો.
પૈસા નહીં મારો જો.
છે વાયકન
હા,
બાય નીકળી વાત કર તું, બાય નીકળી વાત કર. આ નકો માટો ભર્યો આમાં
આ મેણી હુલા પાથર ઉપર તમાર.
તો
ના ના
એટલે ભાઈ
મારું ઘર છે, હું ગમે તે જ ના કરું, તારે હું લેવા દેવા?
પણ તમે પાથરીને જતા હતા, ઘઉં તો પાથરવા જોઈએ કે
આ કાનો કહો મહેમાન, મારે શું કેવું છે?
તું કાળ ઉઠે, હું તો આગળના ગાડો સાપરું બોધે તો હું લગન કરાવશે તમે નેચા
ના? ના, ખોટી વાત છે, ના કરાઈએ, અમારે એટલા પૈસા નહીં કમા જોડે.
તો તાને તાના મગજ ચો જતું રીસાણ
વે ભાઈ તો ગરમ થઈ ગયા ને ભાઈ.
ઈવોને પૂછો કે ચિયું ઘર હ?
પણ વેવાય આવું ના થાય.
પણ મારું કેવું છે વાયકન મારા છોરીને હા હરી છે
પશો ભાઈ પશો.
તે
તે કહું ઘર બદલી નાખ્યું લાગે હને કોઈ
કનાય કન જવાનું તું તમારે?
આપણે શકરાજીની.
સાંભળ,
શકરાજીની તો તો ગામમાં બધા મરી ગયા હી, પૂછા નહીં કોઈના પૂછા નહીં. લે તમારા મેં નહીં લગાડે, ખાલી રોડવાની જ ખબર પડે છે
અમે તો ભાડે આયા.
મારા. હા હા જોજે.
પણ કહું અમે લોચા એટલા પડ્યા કે આ હોય રહેતો તો પેલા એટલે કે હોય ચારી પોથર્યું છે તે કહું ના હોય તો હોય હશે, બે હનું હોય રાખ્યું છે.
અને લોકાચારા હા જોકા જોકા દાઢો બાઢો કરવાનો, ટોલું બોલું કરવાનો ટાઈમ જ નહીં મળે.
તે તમે કરાવી દો.
લોકાચારા રીતે જવાય કોકની જોનમાં જવાય એ રીતે.
ના ના એટલે હા હું જતો રે.
મને લાગે છે તમે બીજી જગ્યાએ લાઈન મૂકી દીધા છે. એ ભાઈ હોય રહેતા નહીં હોય, બીજે જ રહેતા હોય, પણ તમારા યાદદાસ્ત જતી રહી છે.
અને અને હવે અમે નહીં આવીએ, એના
તાણ
ના ના કહું
અલગ પૈસા થાય. અમારા
લા હેડા રૂપિયા,
છું,
પૈસા દો.
અમારે ઘેર જવું છે.
ના ના મારે કહું છું જવું પડે એવો નહીં તાના.
એ અમારે ના જોવાનું હોય.
એ મારા
આ કલાક હોય
તાણ અમારે પૂરું.
હવે હેરો, હવે હેરો કોમકાજ
બગાડ્યો અમે.
હેડો, આગળ જઈને વાત કરીએ.
કરવા દે કોકને.
હેડો.
અમારે કોઈ કામકાજ નહીં એટલે અમારે બીજાને કામકાજ નહીં હોય.
એના આ મેની હોય ને પંથરી ઘઉં માટે
અલે ત્રણ વાર કહેવાનું, હેડો કુ આમાં આખા.
લાડો અમાર પૈસા લાડો.
ના ના કહું છું
હા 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 તમને
પેલા પૈસા આલજો, હેડજો, અમારે મોડું થાય છે.
પૈસા નહીં, હું કહું છું
આ લઈ જા, પનોતી લઈ જા તમારી આ બધી પેલા મારા છે.
કહું છું ના ના પેલ બાજુ રહેતો હશી. કહું છું જોયું છે તમે ઘર?
હવે જાઓ અહીંથી, હવે નેરે નેરે જો આગળ કોકને પૂછજો.
એ જોયું હોય કે ના જોયું, અમે આબાના નહીં, અમને પૈસા દે, અમારે મોડું થાય, નકર અમે તમારી બેની લોકાઈ કરી દેવું.
બોલા કોક કોક કે
હવે ઘણાની કરી નાખી.
આલુ શું બીજા પંદરસો આલું છું.
નહીં લે.
નહીં લે, અમારે હવે બીજે જવાનું, અમારે બીજે જવાનું.
તાણે આ તો જૂઠું બનાવી બનાવી લઈ લઈને આવ્યો છે.
ના ના, પૈસા લાવજો અડજો.
હવે હેરવાન કરશો કોકને કામ ધંધો કરવા દે હવે.
તમે કરો કે તમારે કોમ થતું.
ઓ પેલું ઈયરો પર કાવેરા બાબેર આવે કે ખાઈ.
ના ના ના, પૈસા આલો.
હાલ હાલ લે આગળ.
લે ડોશી, આપણે અહીં ઈવાની લોકાઈ લઈને હાલ જ બીજી પાર્ટનરમાં પેલી ડોશી રહી ને આપણે લઈને આવીએ.
અલે એ ડોશી, અલે ભારવાસ, આ દારિયો રોવા દારિયો, આપણે તો આબરૂ કાઢી લ્યા.
હેડ.
અલે એ
તમે ચોહી ચોહી શિખર ચોહી ચોહી હેડે આવી છે. હા, બધા મગજ વગર નથી, ખબર જ નહીં પડતી. જોવું તો પડે કે કોકને પૂછવું પડે પાંચ માણસોને.
ના ના વળી.
એ તો આપણે મીટિંગ બોલાવીને એને કરીએ.
એ માજી તાના માર તો હરખું કામે થયું નહીં તાના હના પૈસા.
પૈસા
તે અમે એવું કરીએ? અમે ઘોઘરા નહીં કાઢ્યા, રોયા નહીં?
આ આ આ ગોતા બે ગયા અમારા.
ઓન તો બેસી છે ઘોઘરો.
એમ નહીં, માર તો વેવાય પણ હચવાની નહીં.
કહું પોપટ, પોપટ પૈસા હાલ દે,
એ અમારું જોવાનું.
એ અમારના જો રૂપિયા આલવાન કરો, હેડ
હાલ દે,
બોલા હાલ દે તાન તું.
લાવ પૈસા.
હમણાં પોખો લગાવીને ઉડાડ દે, પૈસા આલજો.
હાલ દે કા પૈસા હાલ દો. નહીં ઘોઘરા કાઢી કાઢી રોયો.
તાણે વાળી
હાલ દે.
તે મારે
આ ભાઈ વ્યવહારી ખબર.
ના હું વ્યવહારમાં પાકો યાર.
એવડું મોટું બોર્ડ મારી તો દેખાત ના તો ડાયલિંગ ને.
ઉમર પણ હોભળો કી બારો ગનવા દે વધના.
અલે હાલ દે ને, જે હા આદમી હાલ દે બધું. લ્યો જો તમારે દારૂ પી થઈ.
હેડ હેડ, ઉતાવળ કર, ગણ્યા પેલા.
તાના
અલે એ અરે પૈસા હાફર તો ખરા.
તાન
આ હું કર્યું છે ને એટલે તું ગામમાં તારા કોઈ રાગ નહીં,
બે હજાર રૂપિયા લાયા તાના, બે હજાર રૂપિયા લાયા તાના.
પણ તારા વટ રાખવો હતો, વ્યવહારમાં વટ તારે રાખવો હતો.
બે ભાઈ ના વટવાળ થઈ ગઈ. જા ને કે વાથી જરબુ તોડી નાખે તારા મનમાં.
ના ના અરે આ ગામમાં તું મારે તારી એમાં તો તારે કોઈ કોઈ તારા પેથો ભાઈ આવતો નતો એટલે એ તો તને હું દાઢો કરી લે તો રોવા.
જા કે જા જા
ના ના હા તારા તારા કુટુંબમાં તારા આટલી કોઈ છે?
જહી ન કે
ના ના
આટલી એ સાથે મથીને બે હજાર રૂપિયા લાયા તો.
આવા તો કોઈ નહીં. આવા તો તું મરે તો તારી ઠાઠરી કોઈ ઉપર નહીં આવે.
જા ને ભાઈ જા બોડાર તાના ઠાઠડી વાળી થઈ જવું તા મથીને બે હજાર રૂપિયા લાયા તો આવડી જગ્યાએ તાને અપાયા. અરે ગોમના ભા.
વગાડો વગાડો. બાદશાહ બાદશાહ.